જૂનાગઢની નોબલ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને 100% જોબ પ્લેસમેન્ટની ખાતરી આપવામાં આવી રહી છે. અહીંના અધિકારીઓ વિવિધ કંપનીઓનો સંપર્ક કરી તેના કેમ્પસમાં ઇન્ટરવ્યૂનું આયોજન કરે છે, ત્યારે અહીં એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.
કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ માટે સૌથી અગત્યની બાબત એટલે પ્લેસમેન્ટ. જે વિદ્યાર્થીઓ કોલેજમાં ભણે છે, પોતાના ચાલુ અભ્યાસ દરમિયાન કંપનીઓ કેમ્પસમાં આવીને વિદ્યાર્થીઓને જોબ ઓફર આપે, આનાથી વધારે સારી વાત બીજી શું હોઈ શકે? જુનાગઢની નોબલ યુનિવર્સિટીમાં કોઈ પણ કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ફાઇનલ યરમાં 100% પ્લેસમેન્ટ કોલેજમાંથી જ મળે એની ખાતરી આપવામાં આવે છે, કારણ કે નોબલ યુનિવર્સિટીમાં એક ટ્રેનિંગ અને પ્લેસમેન્ટ સેલ કાર્યરત છે, જેના પ્લેસમેન્ટ ઓફિસર અલગ અલગ કંપનીઓનો કોન્ટેક્ટ કરીને એ કંપનીઓને કેમ્પસમાં ઇન્ટરવ્યુ માટે આમંત્રિત કરે છે. આ સાથે ટ્રેનિંગ ઓફિસર છે એ વિદ્યાર્થીઓને અલગ અલગ ટ્રેનિંગ આપે છે, જેમ કે ઇન્ટરવ્યુ ટ્રેનિંગ છે, રેઝ્યુમી બિલ્ડિંગની ટ્રેનિંગ છે. આ ઉપરાંત soft skills, personality grooming, business etiquettes, technical skills, આવી ટ્રેનિંગના આધારે મોક ઇન્ટરવ્યુ કરવામાં આવે છે, જેથી કરીને વિદ્યાર્થી સારામાં સારું ઇન્ટરવ્યુ ક્રેક કરી શકે અને પોતાની ડ્રીમ જોબ મેળવી શકે. ધોરણ 10, 12 કે ગ્રેજ્યુએશન પછીના કોઈ પણ અભ્યાસક્રમમાં 100% જોબ ગેરંટી સાથે એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓએ નોબલ યુનિવર્સિટીના એડમિશન સેલનો ચોક્કસ સંપર્ક કરવો જોઈએ અથવા તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફોન કે વોટ્સએપથી પણ વાત કરી શકાય છે.